માફ કરજો મંડપ અને સાઉન્ડ સિસ્ટમમાં થોડી જોઈએ એવી વ્યવસ્થા અમને મળી નથી જે પણ અગવડતા ઊભી થયેલી છે બદલ તમામ તમામ સાથીઓનો હું માફી માંગુ છું પણ સાથીઓ આપણી સામેની પરિસ્થિતિ એવી છે કે આપણને સાઉન્ડ કે મંડપની જરૂર પણ નથી આપણે આદિવાસી એવા સમાજમાંથી આવીએ છીએ આપણો ઇતિહાસ એવો છે કે આપણને ચોમાસું ઉનાળું કે શિયાળું નડતું નથી આપણને વરસાદ કે તડકો નડે નહીં અને આપણો ઇતિહાસ ગૌરવશાળી સમય હું લઈ પણ જે પણ આજના કાર્યક્રમના સિદ્ધાંતો છે મૂલ્યો છે હેતુઓ છે એની વાત કરીને હું મારું વક્તવ્ય પૂરું કરીશ તો સાથીઓ આપણી વચ્ચે જે દિલ્હીની ટીમ આવી છે મંચસ્થ તમામ આગેવાનો પદાધિકારીઓ મારી સાથે બેઠા છે એમનો પરિચય પણ આગળ થઈ ગયો સાથે સામે પણ લોકો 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 બેઠા છે છે તમામ જવાબદાર જવાબદારી અને સારી પ્રવૃત્તિઓ કરતા લોકો આમે બેઠા છો ત્યારે આ કાર્યક્રમ એક કાર્યકર્તા સંમેલન છે આપણે કાર્યકર્તાઓ એકબીજા સાથે મળીએ આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જે પણ વિસ્તારમાં આવે છે વિસ્તારના સાથીઓને મદદરૂપ બનીએ સાથે સાથે 8 મહિના પછી જે પણ તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે એ ચૂંટણીઓમાં પણ આપણે બધા કંદાશથી કંદા મિલાવીને બધા સમય આપીને ધન મન ધનથી મહેનત કરીશું ત્યારે જે લોકો હવામાં વાત કરે છે જે લોકો સીન સપાટા કરે છે જે લોકો સપના જોઈને બેઠા છે કે નર્મદા જિલ્લા પંચાયત ભાજપની બનશે એ લોકોની તમારી બધાની ઉપસ્થિતિ અને તમારી બધાની મહેનત જોઈને મેં કહેવા માંગુ છું નર્મદા જિલ્લા પંચાયત અને નર્મદાની પાંચે પાંચ તાલુકા આવનારા દિવસમાં આમ આદમી પાર્ટી ની બનવાની આમ આદમી પાર્ટી ની બનશે કેમ કેમ કે લોકોએ તમારા ભ્રષ્ટાચારો જોયા છે લોકોએ તમારી હવાની વાતો જોઈ છે તમે જે રીતે ભરમાવીને અહીંના લોકો પર મત લઈને ગયા છો હવે અમારો સમાજ જાગ્યો છે કેટલાક લોકો ચમચાગીરી કરીને નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખનું પદ લઈને અહીંયા ધારાસભ્યની ચેલેન્જની વાત કરે છે ત્યારે એવા લોકોને હું કહેવા માંગુ છું અમે સમાજને લઈને ચાલનારા લોકો છે અમે અમારી મહેનતથી ચૂંટાયેલા લોકો છે તમારા જેવા ચાપલુસી કરીને પદ લઈને આવેલા લોકો નથી જે દિવસે

કેટલાક લોકો રાતે ઉઠીને પણ બે ગ્લાસ પાણી પીને ઊંઘે છે ત્યાં સુધી એમને પોસાતું નથી કરજણ ડેમ આવ્યો ઉકાઈ ડેમ આવ્યો આદિવાસીઓને કીધું આ ડેમ નું પાણી તમને મળવાનું છે આમાં તમને રોજગારી મળશે માછીમારી કરજો

ત્યારે એવા સાંસદ અને એવા એમની સરકાર માંગીએ છીએ આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ નથી ઝુક્યો ત્યારે જો આ કાળા અંગ્રેજો અમારા આદિવાસી સમાજ ને જો અત્યાચાર કરશે મારશે રડાવશે ખદેડશે ઉજાડશે ત્યારે આદિવાસી સમાજ એ દિવસે હત્યારો લઈને રોડ પર ઉતરશે એ દિવસે અહીંયા કોઈ તમારું જંગલ ખાતું કેમો નામે સ્ટેચ્યુ નામે હાઈડ્રો પ્રોજેક્ટ ના નામે લિગનાઇટ ના નામે નામે કોરિડોર ના નામે સરકારી આવાસના નામે ક્યાં સુધી અમારી જમીનો તમે લેવાના છો

અમારા લોકોની જે પાણીના ભાવે જમીન છીનવાવાની વાત કરો છો કોઈ પણ ભોગે અમે આપવાના નથી ત્યારે સાથીઓ આગળના વક્તા હોય કીધું એમ વાલિયા હોય કે ઝઘડિયા હોય અંકલેશ્વર હોય કે ભરુ હોય આવા હોય કે ડાંગ હોય વલસાડ હોય કે વાપી હોય દાહોદ હોય કે ભીલોડા હોય જ્યાં પણ આપણી જરૂર પડે છે આપણે જઈએ છે લોકોના ન્યાય માટે ત્યારે સાથીઓ કેવડિયામાં આપણી માં બેટીઓની જે દશા પોલીસ ના અધિકારીઓ ના ઇશારે આ પોલીસ કરી રહી છે એમની સામે આપણે આગળ જાગવું પડશે બે દિવસ પહેલા અમે કેવડિયા ગયા ત્યાંના લોકોની જમીનો ડેમ માં ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી માં ગઈ છે વિયર ડેમ માં ગઈ છે સરકારી આવાસો માં ગઈ છે ત્યાંના ભવનો માં ગઈ છે અને જે ગામો ને આવ્યું એ ગામના લોકો વર્ષો થી બાપ દાદાઓ એમના મરીને ગુજરી ગયા

પછી શાકભાળાનો આવશે તેમ મોગરાનો આવશે વાલિયાવાળાનો આવશે ટમલાઈવાળાનો આવશે નસવારીવાળાનો આવશે ત્યારે મેં સમગ્ર આદિવાસી સમાજને અપીલ કરું છું ગુરુવારે કેવડિયા લોકોના સમર્થનમાં જવાનું છે ગુરુવારે તમામ લોકો કમર બાંધીને ભેટો બાંધીને નીકળી જજો કોઈના ભાપથી પીવાનું નથી અમે બેઠા છીએ ક્યાં સુધી અન્યાય આપણી માં બેટીઓ વેઠશે ક્યાં સુધી આપણે વેઠવાનું છે આ એ લડતનો સમય આવી ગયો છે ત્યારે તમામ લોકો એક મંચ પર આવીને લડવું પડશે આ જ વાત કરવા માટે અમે આવ્યા છે સાથીઓ આમ આદમી પાર્ટી તરફથી પણ આપણને પૂરો સમર્થન છે એમણે કીધું કેજરીવાલ સાહેબે સેન્ટ્રલમાંથી એમના પ્રભારી સહપ્રભારી લોકસભાના ઇન્ચાર્જને ને કીધું કે જયતરભાઈ અને એમની ટીમ આદિવાસીઓના હક અધિકાર માટે લડે છે અનુસૂચિત પાંચ માટે લડે છે પૈસા એક્ટ માટે લડે છે ટ્રાયબલ એડવાઇઝરી કમિટીની ડિમાન્ડ માટે લડે છે એમના વન અધિકારો માટે લડે છે એમની જમીન સંપાદન થાય છે એના વર્તર માટે લડે છે એમની જળ જંગલ જમીન બચાવવા માટે લડે છે તમે ચૈતરભાઈ હાથે ઉભા રહીને સમર્થન આપો અને આજે દિલ્હીની ટીમ પણ આપણી વચ્ચે છે આપણે કોઈને ડરવાની જરૂર નથી આખી આમ આદમી પાર્ટી આજે આદિવાસી સમાજ સાથે જોડાઈને ઊભી છે અને ડગલે ને પગલે માન્ય મુખ્યમંત્રી માજી મુખ્યમંત્રી આપણા અરવિંદ કેજરીવાલ જી હોય ભગવત માનજી હોય અઠવાડિયે અઠવાડિયે આપણો રિપોર્ટ લે છે શું થાય છે અમારી જરૂર પડશે કે કેમ તમે અમને જણાવજો અમે કેવડિયા આવવા માટે પણ તૈયાર છે ત્યારે તમને સાથીઓ કહેવા માંગુ છું ગુરુવારે આપણે હજારો ની સંખ્યામાં બધાએ ફરજિયાત કેવડિયા ખાતે પહોંચવાનું છે ઝગડેવાળાને પણ આપણે અપીલ કરીશું નસવાડીવાળાને પણ અપીલ કરીશું ઉમરપાડા પણ અપીલ કરીશું દાહોદ પણ અપીલ કરીશું રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર પણ અપીલ કરીશું કે કેવડિયા બધાએ ગુરુવારે 22 તારીખે 10 વાગે બધાએ પોતપોતાની રીતે પહોંચી જવાનું છે અને સાથીઓ તે દિવસે આવેદન આપીશું નિવેદન કરીશું સંવાદ થશે અને 15 દિવસનું અલ્ટિમેટમ સરકારને આપીશું પછી પણ સરકાર એમના ઝૂંપડાઓ ત્યાં નહીં બાંધી આપશે જે ઝૂંપડાઓ ગેરકાયદેસર તોડી નાખવામાં આવ્યા છે એનું જો વળતર સરકાર નહીં આપશે તો આવનારા દિવસોમાં દર અઠવાડિયે એક કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આપણે બધા કરીશું ધરણા થશે આંદોલન થશે અમારા લોકોના દુકાનો અમે બનાવી આપીશું અમારા લોકોની જમીનો જે છીનવાઈ રહેલી છે તો તે ડબલ એની જમીનો પાછી મૂળ માલિકને આપીશું કોઈના આવાસો બન્યા છે ભવનો બન્યા છે આઈએસ ના ફ્લેટો બન્યા છે કોઈના હોટલો બન્યા છે નેતા લોકોના મોટલો દિવસ છે એટલે કે આઠ ઓગસ્ટ આઠ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટ આપણે કરીશું ડેડિયાપાડા એના એક દિવસ પહેલા આખા ગુજરાતના લોકો ને રાજ્ય કક્ષાનો નો આઠ તારીખે આપણે કેવડિયા રાખીશું તેરમી સપ્ટેમ્બરનો અધિકાર દિવસ આ વખતે ગુજરાતનો કેવડિયા રાખીશું અને આપણી આદિવાસી સમાજની એકતા આપણે બતાવીશું જ્યાં સુધી જો એમનું નિરાકરણ નહીં આવે તો એકત્રીસ ઓક્ટોબર એકસો પચાસમી સરદાર પટેલ સાહેબની જે જન્મજયંતી છે એ દિવસનો નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ પણ આપણે ત્યાં નહીં થવા દઈએ નહીં થવા દઈશું આપણે આપણા લોકોને ખદેડી ખદેડીને હોટલોવાળાને જમીનો જમીનો આપે આપે છે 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 ઉદ્યોગપતિઓને આપણી પેટીઓ ત્યાં રડે ખાવાના ફાપા મારે છે આ પરિસ્થિતિમાં સરકારે આપણને લાવી દીધી છે ત્યારે હવે સરકારનો કોઈ વિકાસ અમને જોઈતો નથી અમારી પાસે જંગલ છે જમીન છે પાણી છે કોલસો છે અમારી પાસે રેતી છે અમારી પાસે તમામ જાતની સંપત્તિઓ છે અમારે તમારા કોઈ કોરિડોરની જરૂર નથી કોઈ સ્ટેચ્યુની જરૂર નથી કોઈ વિયર ડેમ ની જરૂર નથી અમારે કોઈ ચંપતિની તમારી જરૂર નથી અમારા લોકોને જે દિવસે અહીંયા સારી કોલેજ મળશે સારી શાળા મળશે સારા શિક્ષકો મળશે નર્મદાનું પાણી મળશે એ જ દિવસે આદિવાસીઓનો વિકાસ થવાનો છે તમારી મૂર્તિઓથી અમારો વિકાસ થવાનો નથી જ્યારે મિત્રો આમ આદમી પાર્ટી એ રાષ્ટ્રીય પાર્ટી છે આવનારા દિવસોમાં હું એકલો નહીં પડી જામ એના માટે તમારામાંથી તાલુકા પંચાયતના સભ્ય તૈયાર થવાનું છે તમારે તાલુકા પંચાયતની તમામ બેઠકો પર એક એક જણે ઉભા રહેવાનું છે જિલ્લા પંચાયતની એક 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 બેઠકો પર તમારે ઉભા રહેવાનું છે અને માત્ર ડેડિયાપાડા તાલુકા કે સાગભારા તાલુકા પૂરતું જ નહીં આવનારા દિવસોમાં છોટા ઉદેપુર હોય દાહોદ હોય પંચમહાલ હોય ગોધરા હોય તાપી હોય ડાંગ હોય વલસાડ હોય કે નવસારી હોય ભરૂચ હોય કે વડોદરા હોય તમામ વિસ્તારોના લોકોને આપણે બધાએ સાથે લઈને ચાલવાનું છે આપણને લોકો પૂછે છે ચૈતરભાઈ અમે શું કરીએ આજે ભિલોડાવાળા પૂછે દાહોદવાળા પૂછે ડાંગવાળા પૂછે ત્યારે મેં એમને કેમ છું ક્રાંતિની શરૂઆત ડેડિયાપાડા લોકોને લોકોએ કરી દીધી છે આવનારા દિવસોમાં જો ક્રાંતિ થશે તો અમારા ડેડિયાપાડાને સાગબારામાંથી થવાની છે તમે બધા એ ક્રાંતિકારી લોકો છો તમે ધારશો એ થવાનું છે તમે વિધાનસભામાં ધાર્યું તો આપણે કોઈને એક ના પૈસા નથી આપ્યા કે કોઈને એક ના પૈસા નથી આપ્યા કોઈને આપણે કોઈ જાતના પીવાના પૈસા નથી આપ્યા નથી લોકસભામાં આપણે કોઈને દારૂ પીવાના પૈસા આપ્યા પછી પણ તમારી બધાની રાજ દિવસની મહેનત તમારી એકતા નિષ્ઠા આટલા મત આપણને મળ્યા છે એવી જ મહેનત તમે તાલુકા અને જિલ્લામાં કરી લેજો જે લોકો સપના સેવીને બેઠા છે કે અહીંયા આમ આદમી પાર્ટી તો પૂરી થઈ જવાની એ લોકોને 2027 માં આમ આદમી પાર્ટી ની તાકાત ગુજરાત માં ખબર પડી જવાની છે 27 બેઠકો ને બીજી પ્રભુત્વ ધરાવતી ટોટલ આપણી 44 વિધાનસભાની બેઠકો છે જો તમે એક થઈ જશો જે દિવસે આદિવાસી સમાજ આપણી સાથે એક થઈ જવાનો છે એ દિવસે આ વિસ્તારમાંથી ભાજપ સરકારના સુપડા થાપ થઈ જવાના છે તમે લખી રાખજો સામ દામ દંડ ભેદ નીતિ જેલોમાં લઈ ગયા આપણા કાર્યકરો પર ખોટા કેસો કરવામાં આવે પાસાઓના નામે ડરાવવામાં આવે પણ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને કહેવા માંગુ છું હવે પછી અમારા કોઈ કાર્યકરને તમારી પોલીસ હાથ લગાડીને જોઈએ એ દિવસ અમારો ને એમનો એ દિવસ આરપારની લડાઈનો દિવસ હશે

જે દિવસે અમારી માં બેટીઓ સાથે અન્યાય થશે એ દિવસે અમે સંવાદ અને સંવિધાન પાર્ક મૂકી દઈશું અને અમારા ઘરમાં પડેલા હથિયારો લઈને બહાર નીકળીશું અહીંયા કોઈ ઉદ્યોગપતિ કોઈ તમારી સરકાર નહીં ચાલતી અનુસૂચિ પાંચ પૈસા એક આ અમારા બંધારણીય પ્રાવધાન છે એટ્રોસિટી એક તોતેર ડબલ એ વન અધિકાર અધિનિયમ બે આ તમામ અમને બાબા સાહેબની દેન અમને મળી છે એટલે અમારી જમીનો અમે ક્યારે આપવાના નથી ક્યારે સાથીઓ ગમે તે આવે ગમે તેવા નિવેદનો કરે કોઈ ડરવાની જરૂર નથી લડાઈ આપણી સાચી છે ને આપણે જીતવાના છે બસ તમારા સાથ અને સહકારની જરૂર છે આજે કાર્યકર્તા સંમેલન એટલા માટે જ બોલાવવામાં આવ્યું છે આવનારા દિવસો આપણા માટે ખૂબ જ સંઘર્ષના છે આ સમય સંઘર્ષનો છે ક્યારે પણ આ લોકો ખોટા કેસો કરે ક્યારે પણ કઈ કરે ત્યારે આપણે બધાએ એકતાની જરૂર છે બધા એક રહીશું કેવળિયાની જરૂર પડશે ત્યાં પણ જઈશું આપણી જરૂર હશે એ લોકો આવશે એવી રીતના એકતા આદિવાસી સમાજ એક થવું પડશે કેટલાક લોકો એવું માને છે કે પેલા વસાવા પેલા ચૌધરી પેલા ગામિત પેલા રાઠવા પેલા તળવી પેલા ફરણા પેલા ઢิกણા નહીં આપણે મેન આદિવાસી આધી અનાધિકારથી ચાલનારા આપણો આદિવાસી સમાજ ત્યારે આ આદિવાસી પર અત્યાચાર થાય છે તો ખરેખર અમારું ખૂન ખોલી જાય છે ત્યારે અમે સરકાર સામે ઉતરીએ છીએ અને ન્યાયની વાતો કરીએ છીએ ત્યારે સાથીઓ વધારે સમય હું નથી લેતો પણ આજના આ કાર્યક્રમ સંમેલનમાં દિલ્હીથી આપણને ખાસ માર્ગદર્શન પૂરું પાડવા સમર્થન આપવા માટે બધા આવ્યા છે એમનું પણ સ્વાગત કરું છું અને ખાસ બધાએ નોંધ લેવાની છે એક દિવસ આપણે કેવડિયાના લોકો માટે કાઢવાનો છે કાઢશોને બધા એક દિવસ કેવડિયાની માહ દીકોરીઓ માટે આપણે બધાએ આપવાનો છે આપશો ને બધા આપણે એમના સમર્થનમાં બાવીસના બાવીસ તારીખના ગુરુવારના રોજ દસ કલાકે બધાએ કેવડિયામાં હજારોની સંખ્યામાં પહોંચવાનું છે ત્યાં બધા લોકો ભેગા થઈને એકતા બતાવીને આવેદન પત્ર આપવાનું છે અને દિન માં જો એનું નિરાકરણ નહીં આવે તો ના કાર્યક્રમો જે પણ રચનાત્મક કાર્યક્રમો આપવાના ખેતીના કામમાં બધા જોતરાઈ જઈશું પણ જે પણ સામાજિક લડતો ચાલવાની છે એમાં પણ બધા સહભાગી બનજો જે પણ રાજકીય પ્રવૃત્તિ આ વિસ્તારોમાં થવાની છે એમાં પણ બધા સહભાગી બનજો તે જ સૌને વિનંતી કરું છું આજના કાર્યક્રમમાં જિલ્લાના તમામ પદાધિકારીઓ તાલુકાના તમામ પદાધિકારીઓ દિલ્હીથી પધારેલા તમામ સેન્ટ્રલ ટીમના પદાધિકારીઓ સાથે તાલુકાના સભ્ય જિલ્લાના સભ્ય સરપંચશ્રીઓ માજી સરપંચશ્રીઓ ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ અને તમામ આગેવાનો વડીલો સૌ બધા નાની મોટી વાતો ભૂલીને એક થઈને ડેડિયાપાડા શાકબારાની ટીમ બનીને આપણા પર જ્યારે ગુજરાતના લોકોની આશા હોય તો એમની આશા પર આપણે ખરા ઉતરી સાથે આજે આ ધમધમતા તડકામાં પણ અવ્યવસ્થા હતી છતાં તમે એને સાનુકૂળ વ્યવસ્થા ઊભી કરીને તમે બધાએ મને સાંભળ્યા અમારો બધાનું સ્વાગત કર્યું સન્માન કર્યું એ બદલ તમામ લોકોનો આભાર માનીને વિનિય છે બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી આપી જય ધન્યવાદ જય ભારત જય હિન્દ